વડનગર, ખેરાલુ, સતલાસણા ત્રણ તાલુકાના સમસ્ત ક્ષત્રિય ઠાકોર સમાજ આયોજિત 13મો સમૂહ લગ્ન યોજાઈ ગયો. વડનગર, ખેરાલુ, સતલાસણા ત્રણ તાલુકાના સમસ્ત ક્ષત્રિય ઠાકોર સમાજ આયોજિત 13મો સમૂહ લગ્નોત્સવ કડવા પટેલ સતસો સમાજની વાડીના સંકુલ ખાતે યોજાયો, જેમાં 19 નવ યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા અને આજ સમાજમાં કુરિવાજો અને સમાજમાં સાંસારિક, સામાજિક તથા શૈક્ષણિક રીતે જાગૃત થાય તે માટે ઉપદેશ સાથે આ સમૂહ લગ્ન મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સામાજિક અને રાજકીય આગેવાનો તથા પ્રતિષ્ઠા નાગરિક ઉપસ્થિત રહીને પૃથ્વીના પાંચ તત્વોને સાથે રાખીને આ નવ યુગલોને અંતર્મનથી અલૌકિક ઉર્જા સાથે રાખીને આશીર્વાદ આપ્યા હતા કે આ નવ યુગલોને સંસારરૂપી લગ્ન જીવન સુખી રહે તે પરમપિતા પરમેશ્વરને યાદ રાખીને આશીર્વચન આપ્યા. આ સમૂહ લગ્ન ઉનાળાની ગરમીને લઈને સભા મંડપ તથા લગ્ન મંડપ તથા ભોજન કક્ષમાં અલગ અલગ જગ્યાએ ઠંડા કુલર પણ મૂકવામાં આવ્યા હતા. Bureau chief Hasmukh Pandya, Kadi.